તો બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. તો કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. તો welcome છે, સ્વાગત છે તમારા મારા નવા વ્લોગમાં. તો જો ભાઈ, આપણે અહીંયા સાંજે અહીંયા હુતા હતા. આશ્રમ તો બહુ મોટો છે, બરોબર, પણ આપણે સાંજે ના હુતા હતા અને આજે થોડુંક ઉઠવામાં લેટ થઈ ગયું છે, એટલે જો સવાર તો હાવ પડી ગઈ અને આજે કાપવાનું પણ બહુ જ છે. એટલે ચાલો મિત્રો, જઈએ. જય માતાજી. ચાલો મિત્રો, તો નાસ્તો કરી લઈએ. એટલામાં બીજી કંઈ દુકાન નથી, બરોબર, આ એક જ છે, તો નાસ્તો કરી લઈએ. તો અહીંયા છે ને મિત્રો, જો ખેતર બધા છે ને, અમુક જ કાકલી લીલું દેખાય, બાકી બધું છે ને જો ખાલી જ છે ખેતરો. કેમ કે મિત્રો, લગભગ અહીંયા છે ને પાણીની તંગી અહીંયા હોઈ શકે, કેમ કે અહીંયા છે ને મિત્રો કંઈ વાવ કુવા નથી. બાકી તો જો સામો પવન છે મિત્રો, સામો પવન છે ને મિત્રો, એટલે સાયકલ નથી હાલતી. ને હવે અહીંથી મારિયા હજી છે ને મિત્રો ઘણું રહ્યું છે. તો આજે આપણે મારિયા પહોંચી જઈએ ને મારિયાથી આગળ પહોંચીએ ને તો કાલે કબરાઉ સુધી છે ને આપણે પહોંચી જઈએ. બાકી જો અહીંયા રસ્તા છે ને, જો ભાઈ, આમ સીધા જ આવે છે. હા, જો પવન કેટલો આવે છે. તો ચાલો મિત્રો, હવે આપણે જમવા આવી ગયા હોટલમાં, તો ચાલો જમી લઈએ. તો જ્યારથી મિત્રો આપણી યાત્રા ચાલુ થઈ છે ને, આજે છે આપણો યાત્રાનો દિવસ નવમો દિવસ, સોરી, 10મો દિવસ છે, બરોબર. ને આ 10મો દિવસમાં ખાલી આપણી સાયકલ અત્યારે 700, હા, 600 700 કિલોમીટરથી પણ વધારે હાલી ગયા છે. તો આજ છે ને ભાઈ, બીજી વખત છે ને જો મારી સાયકલનો ચેન પડ્યો છે આ 10 દિવસમાં. તો આવું બધું છે બીજી. તો ભાઈ, જો આવું બધું હાલે આપણી સાયકલ યાત્રામાં. બાકી છે ને જો ભાઈ, આના બ્રેક ટટા છે ને હવે પૂરા થવા આવ્યા છે. આગળ આગળ તો છે જાડા મોટા, પણ પાછળ છે ને ભાઈ બ્રેક ડટા પૂરા થવા આવ્યા છે. તો ચાલો મિત્રો, હવે અહીંથી રહ્યું છે માળિયા 15 કિલોમીટર અને હવે છે ને આપણે ચેન ચડાવીને આપણી યાત્રા પાછી ચાલુ કરીએ, કેમ કે સામો પવન છે એટલે 15 કિલોમીટર પણ સાંજ કરાવી શકે. એટલે છે ને ભાઈ, આપણે વહેલા હાર નીકળી જઈએ. જોઈ લો બાકી.
તો અત્યારે છે ને ભાઈ, આ વિડીયો સ્પેશિયલ છે ને અમારા શક્તિ ગ્રુપ માટે છે, જે ઉનાથી કચ્છ માતાના મઢ જે ચાલીને જાય છે ને એના માટે છે. ભાઈ, જો આ જગ્યા દેખાય છે ને, ત્યાં છે ને આપણે બધાય બેઠા હતા સાથે. અને અહીંયા છે ને ભાઈ કેમ્પ હોય, તમને લોકોને ખબર જ છે. એટલે અહીંયા છે ને ભાઈ, હવે મેં દ્વારકાથી આવું છું, એટલે અહીંયા સેન્ટર પડતું હતું મારું માળિયાની વચ્ચે, એટલે અહીંયા પહોંચી ગયો છું હું હવે. ને અહીંથી છે ને ભાઈ, જો આપણે હવે કબરાઉ જવાનું છે, તો તમે ન ભૂલ્યા હોય ને તો યાદ દેવરાવી દઉં પાછું કે આપણે છે ને અહીંયા આખી ટીમ બેઠી હતી અને અહીંયા છે ને ભાઈ મોટો કેમ્પ હતો. તો ન ભૂલાણું હોય ને તો કોમેન્ટમાં છે ને લાઈક કરી નાખજો ને ઓકે એમ લખી નાખજો. Bye bye. છે ને ભાઈ, આપણે અહીંયા એક છોકરો મળી ગયો, તો એને આપણે છે ને ગાંઠિયાનું પેકેટ આપી દીધું. Bye bye. ભાઈ, અહીંયાથી છે ને આપણે કબરાઉ રહ્યો છે 90 કિલોમીટરના આરાગારે છે કબરાઉ કચ્છ. પણ છે ને મિત્રો, અહીંયા વાહન એટલા હાલે છે ને કે લાગે છે કે અહીંથી પછીની આપણી યાત્રા છે ને એ થોડીક બહુ આમ હાર્ડ રહેવાની છે, કેમ કે આ વાહન એટલા હાલે છે એટલે બચી બચીને હાલવું પડશે. બાકી તો જો મિત્રો, અહીંથી પછી છે ને સુરત બારીનો પુલ પણ ચાલુ થાય છે. બાકી તમે જોઈ શકો છો. જય માતાજી મિત્રો, આજે છે મારી સાયકલ યાત્રાનો 10મો દિવસ, તો તમને લોકોને ખબર જ છે. અને હવે છે ને મિત્રો, અહીંથી છે ને મિત્રો કબરાઉ રહ્યું છે, હવે ખાલી 80 કિલોમીટર કબરાઉ રહ્યું છે. અને આપણે છે ને અત્યારે તો સાંજ પડી ગઈ છે, એટલે અત્યારે ગમે ત્યારે નાઇટ કરવી પડશે, પણ કોમેન્ટમાં જણાવી દેજો. તો છે ને મિત્રો, અંધારું તો થઈ ગયું છે. હવે હોટલનું છે ને ભાઈ મેનેજમેન્ટ થાય છે, ફોન કરે છે ભાઈ બધાને. હવે સુવાનો કંઈ મેળ આવશે તો ઠીક છે, બાકી હોટલ બુકિંગ કરાવી લેશું આપણે. અને આજે છેલ્લો દિવસ છે આપણે, જોઈએ હવે શું થાય છે શું નહીં. બાકી તો જો ભાઈ, આ હોટલનું કંઈક નક્કી થાય છે અત્યારે. સાયકલ આપણી અહીંયા પડી છે. તો છે ને મિત્રો, જો અહીંયા છે ને લોક લગાવી દીધો છે અને આપણી આ સાયકલ છે ને જો ભાઈ અહીંયા મૂકી દીધી છે. અને હવે આપણે છે ને આજે બહુ લેટ થઈ ગયું છે, એટલે આ હોટલમાં આપણે છે ને રોકાણા છે, બરોબર છે. હા, અત્યારે કેમ કે છે ને મિત્રો, અહીંયા છે ને કંઈ આશ્રમ નથી, બરોબર. અને ચાલો રમેશભાઈને વાત કરીએ. Bye bye.
તો ફાઇનલી છે ને મિત્રો, જો આપણો આ રૂમ છે, બરોબર. તો છે ને મિત્રો, આ આપણો રૂમ છે, બરોબર. અને અહીંયા બાથરૂમ પણ છે. બધું સુવાની સુવિધા તો મળી ગઈ છે જો મિત્રો. તો ચાલો મિત્રો, ફ્રેશ બ્રેશ થઈ જાય અને પછી હું મારી સ્ટોરી કહું છું. Bye bye. તો ચાલો મિત્રો, નાહી લીધું, હવે આપણે જવાનું છે જમવા માટે. બાકી જો આપણો રૂમ છે આવી રીતના કંઈ, આ છે સુવા માટે, અહીંયા કંઈ સામાન રાખવો હોય તો એ માટે છે, અને અહીંયા છે બાથરૂમ. તો આપણે નાહી લીધા, હવે ચાલો જમી આવીએ. ચાલો, બાય બાય. ચાલો મિત્રો, તો હવે જમી લઈએ. જો જમવાનું આવી ગયું છે મસ્તનું. બે શાક છે, પછી દાળ ભાત છે, રોટલી છે, સલાડ છે, લીંબુ છે અને છાશ ને પાણીની બોટલ. તો આટલું જમવાનું છે. તો ચાલો મિત્રો, જમી લઈએ ને પછી પાછો સ્ટોરી કહું છું બધું. તો જમી લીધું અને હવે આપણે છે ને ભાઈ થોડુંક મીઠું ખાવાનું મન થયું, એટલે આપણે હવે કોન લઈ લીધો છે. અને જો ભાઈ આપણે જઈએ છીએ રૂમ તરફ.
તો ભાઈ છે ને આગળ છે ને કંઈ હોટલ કે કંઈ વગેરે નહોતું આવવાનું. અને છે ને ભાઈ હું કાલે તમને બતાવવા છે ને, કાલે તમને બતાવવા કે આગળ શું આવે છે. બે સાઈડ દરિયો આવે છે અને રસ્તામાં વચમાં રસ્તો આવે છે. એમ છે ને ભાઈ 17 કિલોમીટર કે 20 કિલોમીટર સુધીનો એવો રસ્તો છે. એના માટે છે ને ભાઈ આગળ તો આપણાથી અત્યારેથી નહોતું જવાનું, એટલે છે ને ભાઈ આપણે અત્યારે હોટલ રાખી લીધી છે. અને એ છે 600 રૂપિયા રૂમનું ભાડું છે ભાઈ. ને જમવાનું તો અલગ <coughs> રૂમમાં જોવ તમે. કેમ કે મિત્રો છે ને અહીંયા કંઈ સુવિધા નથી કંઈ રહેવાની, કોઈ આશ્રમ વગેરે નહોતો, એટલે પછી આપણે અહીંયા રોકાવું પડ્યું એમ.
તો છે ને મિત્રો, આ છે આપણો રૂમ અને અહીંયા છે ને ભાઈ આપણે સુવાના છે. બાકી તો જો અત્યારે છે ને કોન લાવ્યો હતો તો હજી કોન ખાવાનું બાકી છે. પછી છે ને ભાઈ રસ્તામાંથી સંતરું લીધું હતું તો સંતરું પણ ખાવાનું બાકી છે. ને આજે છે ને મિત્રો પગ બહુ દુખે છે એટલે પાટો લગાવવાનો છે, પછી બામ લગાવવાનું છે અને થોડીક દવા છે તો દવા પણ લગાવવાની છે. કેમ કે હવે કાલે તો આપણે પહોંચી જવાના છે, એટલે આજના દિવસમાં બધી સેફટી અને બધુંય કેરિયર કરવું પડશે એમ. બાકી તો જો બધોય સામાન બધી કોટ છે. તો ચાલો મિત્રો, જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કોમેન્ટમાં જય માતાજી લખી નાખજો. કેમ કે મિત્રો તમારા સપોર્ટથી મેં હજી કેટલા મોટા સપના જોયા છે, એ સપના બધા પૂરા કરવાના છે. ચાલો જય માતાજી, હવે મળીએ કાલે નવા વ્લોગમાં. બાય બાય.